નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 13 જાન્યુઆરી 2024 ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 7300 રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલ કરતાં આજે થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ અત્યારે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર 7000થી લઈને 7500 વચ્ચે જીરુની બજાર ટકેલી જોવા મળી રહી છે. તો આવી જ રીતે આવનાર દિવસોમાં પણ ભાવ વધઘટ સાથે જોવા મળે તેવી સંભાવના રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4650થી 7300 રૂપિયા, રાયડો 971થી 977 રૂપિયા, સુવા 1992થી 2000 રૂપિયા, મેથી 1151થી 1151 રૂપિયા, ઈસબગુલ 2765 રૂપિયાથી 3551 રૂપિયા, અજમો 1901થી 3422 રૂપિયા, વરિયાળી 1300થી 2500 રૂપિયા અને તલ સફેદ 2600થી 3600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.